અમારે ત્યાં ગોધર દર મહિને સમયો થાય છે, ઉત્સવ થાય. પૂનમે વાસણા, આપણું વાસણા મુખ્ય મંદિર અમદાવાદમાં વાસણા, અને ત્યાં દર પૂનમે સમયો થાય છે. અમદાવાદમાં એક પંચમહાલ જિલ્લાનો લુણાવાડાની બાજુમાં વેલણવાડા કરીને ગામ છે, વેલણવાડા. અને વેલણવાડાનો એક છોકરો અમદાવાદમાં ભણતો, અને એ વર્ષોથી ત્યાં મંદિર, આપણા વાસના મંદિરે પૂનમે આવે, એને સત્સંગ થયો, ભગવાન સ્વામિનારાયણની પૂજા લીધી, કપાળમાં તિલક ચાંદલો કરે, કોલેજમાં ભણે, અમદાવાદમાં હોસ્ટેલમાં ભણે, દર પૂનમે આવે છે. ભણી રહ્યો એ પછી એક વખત મારી જોડે આવ્યો, મને કે સ્વામી હવે તો મારે ગામડે જવાનું છે, ઘેર જવાનું, અથવા નોકરી મળશે ત્યાં જવાનું છે, મારે પૂનમે નહીં અવાય, શું કરવું? મેં કીધું જો તું ભલે અમદાવાદ છોડીને જાય છે, તારું ગામ આપણા ગોધરથી નજીક છે, એના ગામથી ગોધર લગભગ થાય પચીસ કિલોમીટર, અને એના ગામથી પેલી બાજુ આપણું એક માલપુર કરીને ગામ છે, સાબરકાંઠા જિલ્લામાં આવ્યું એ માલપુર, અને એ પણ એના ગામથી પચીસ કિલોમીટર થાય, ત્યાં પણ દર મહિને સમયો થાય. એટલે તને ત્રણમાંથી કોઈ પણ એક જગ્યાએ દર મહિને તારે સમયો સેટ કરવાનો, કાં તો વાસના, કાં તો માલપુર અને કાં તો ગોધર. મહિને એક દિવસ બેટરી ચાર્જ કરી જવાની. અહીં તમને બોલાયા છે ને, બેટરી ચાર્જ કરવા બોલાયા છો. તમે તમારા ફોનની બેટરી રોજ રાતે જ ચાર્જ કરતા પેલા, અને ગમે એટલો લાખ રૂપિયાનો પચાસ હજારનો ફોન હોય પણ બેટરી ચાર્જ ના કરો તે નકામો થઈ જાય કે ના થઈ જાય? પેલા દરેકને કરવી પડે બેટરી ચાર્જ. તમે બધાય કરો છો, ફરજિયાત કરવી પડે. મને લાગે છે મિનિસ્ટરો ના કરવી પડે. કરવી પડે કે ના કરવી પડે? અરે નરેન્દ્રભાઈ મોદી નહીં કરવી પડે, ભલે ગમે એટલો ફોરેનનો ફોન હોય ને તોય કરવી પડે, બેટરી ચાર્જ કરવી જ પડે, તો જ ફોન ચાલે. એમ આપણે બધા આ બેટરીઓ છો, તમારે આ એટલે મહિને મહિને સંતો આવે છે ને બેટરી ચાર્જ કરાવે છે ભાઈ, કે જેથી કરીને મહિનો પાછો કેફ ચાલે એનો, અને અઠવાડિયે બેટરી ચાર્જ કરો તો ભાઈ જોરદાર ચાલે, પણ બેટરી ચાર્જ કરવી પડે. એટલે આને કીધું ભાઈ મહિને તાર કોઈ પણ એક સભામાં, કાં તો વાસના પૂનમ ભરવા આવવાનું, કાં તો ગોધર સમય આમ જવાનું, કાં તો મોડા અરે પેલું માલપુર જવાનું, ત્રણમાંથી એક સભા તારે ફરજિયાત એટેન્ડ કરવાની. મને કે સ્વામી મંજૂર, જરૂર આવીશ. એ ઘેર ગયો, એને નજીક પેલું બે થાય, કાં તો માલપુર થાય ને કાં તો ગોધર થાય, અનુકૂળતા કાં તો ગોધરનો ટાઈમ લઈ લે કે ત્યાં સમયો કઈ તારીખે છે, બે જુદી જુદી ત્રણેયની તારીખો જુદી હોય, એટલે એક સભા એકમાં તો જાય. બે ત્રણ મહિના ચાર મહિના તો આવું ચાલ્યું, નિયમિત આવતો થયો. વચ્ચે બે ત્રણ મહિનાનો ગેપ પડી ગયો, કંઈક સંજોગ વસાત ક્યાંય ના આવી શક્યો. એક દિવસ એનો ફોન આવ્યો, મને કે સ્વામી, એનું નામ હતું કલ્પેશ. મને કે સ્વામી, નથી બે મહિનાથી હું ગોધર જઈ શક્યો, નથી હું માલપુર જઈ શક્યો, નથી વાસણા જઈ શક્યો, હું માફી માગવા માટે ફોન કર્યો છે, પણ સ્વામી આ વખતે તમે ક્યાં જવાના છો, માલપુર કે ગોધર આવવાના છો? મેં કીધું અરે ભાઈ, આ પાંચમા દિવસે જ રવિવાર છે અને હું માલપુર આવવાનો છું, ત્યાં સમયમાં છું, તો તું આવી જજે. મને કે સ્વામી ટાઈમ આપણે દસથી બારનો હોય છે ને, કીધું સવાર દસથી બાર, તો કે તું ત્યાં આવજે. તો કે સ્વામી જરૂર આવીશ. મેં કીધું પ્રોમિસ? તો કે પ્રોમિસ. સોમવારે અમારે વાત થઈ, માલપુર આવવા માટે એણે એગ્રી થયો. હવે ભગવાનને કરવું, એ બે છ બાર મહિનાથી નોકરી માટે અરજીઓ કરતો હતો, પોતે એમએસસી થઈ ગયેલો અને અરજી કરે. એમાં વડોદરાની અંદર જ્યોતિ લિમિટેડ નામની કંપની છે વડોદરામાં. જો કોઈ વડોદરા રહેલા હશે તેને ખબર છે, બહુ મોટી કંપની છે Jyoti limited company, chemical company છે, બહુ મોટી કંપની છે, વેલ નોન કંપની છે. અને એ કંપનીનું એને નોકરીની જાહેરાત પડેલી, એણે મહિના પહેલાં એપ્લિકેશન કરેલી, અરજી કરેલી, અને એનો ગુરુવારે, સોમવારે મારી જોડે વાત થઈ છે, ગુરુવારે ત્યાંનો ઇન્ટરવ્યૂ કોલ આવ્યો, એટલે લેટર આવ્યો, પત્ર આવ્યો કે તમારે રવિવારે બપોરે દસથી બાર ની દસથી બારના ગાળામાં વડોદરા ઇન્ટરવ્યૂ માટે આવવાનું છે. હવે ધર્મ સંકટમાં આવી ગયો. શું ધર્મ સંકટમાં એને મૂંઝવણમાં આવી ગયો કે મેં એક બાજુ સ્વામીને પ્રોમિસ કરી છે કે હું માલપુર સમયમાં આવીશ, એક બાજુ એ જ ટાઈમે એને વડોદરા ઇન્ટરવ્યૂ હતો. હવે બાર મહિનાથી નોકરી મળતી નથી, માંડ માંડ, અને આવી સારી કંપનીમાં ઇન્ટરવ્યૂ આવતો હોય તો સ્વાભાવિક છે, તમને બધાને પૂછું કે તમે શું કરો, તો સ્વાભાવિક છે તમે એમાં જ જાઓ, અમારી જોડે ના આવો. નોકરી મળતી હોય તો સ્વામી બીજા વખતે જઈશું, બીજા મહિને જઈશું, અરે વાણા જઈ આવીશું, અરે ગોધર જઈ આવીશું, પણ આપણે નોકરી મળતી હોય તો પહેલું એ જ કરાય ને. એટલે એ રાતે મૂંઝવણમાં પડ્યો આગલી રાતે કે સારું મારે માલપુર જવું કે મારે વડોદરા જવું. એક બાજુ નોકરી છે, એક બાજુ સ્વામીને મેં પ્રોમિસ કરી છે સમયમાં આવવાની, શું કરું? મૂંઝાતા આખી રાત મૂંઝાયો બિચારો. સવારમાં વિચાર કર્યો, એના ગામથી લુણાવાડા પાંચ કિલોમીટર થાય અને લુણાવાડાથી જ બે બસમાં વડોદરા જવું હોય તો એ લુણાવાડાથી જવું પડે અને માલપુર આવવું હોય તો એ લુણાવાડાથી જવું પડે. એણે વિચાર કર્યો કે ચાલ લુણાવાડા તો જવું. સાત વાગે લુણાવાડા આવી ગયો પરવારીને સવારના સાત વાગે બસ સ્ટેન્ડે આવ્યો. વિચાર કર્યો હજુ પઝલ છે, ક્યાં જવું, વડોદરા જવું કે માલપુર જવું, વડોદરા જવું કે માલપુર જવું, મૂંઝાય છે.
ત્યાં વિચાર કર્યો, હે ભગવાન, જે પહેલી બસ આવે ને એમાં બેસી જવાનું આપણે. જો માલપુરની બસ પહેલી આવે તો એમાં બેસી જવાનું, તો વડોદરાને ગોળી મારી દેવાની, નથી જવું વડોદરા. અને જો વડોદરાની બસ આવે તો એ સમજવાનું કે આપણે ભગવાનની ઈચ્છા વડોદરા લઈ જવાની છે, તો માલપુર નહીં જવાનું, ભૂલી જવાનું, વડોદરાની બસમાં બેસી જવાનું. આવું નક્કી કરીને બેઠો છે અને ત્યાં દાહોદ બરોડાની બસ બસ સ્ટેન્ડ ઉપર આવી ગઈ. ક્યાંની? દાહોદથી બરોડા વાયા લુણાવાડા, બરોડાની બસ આવીને ઊભી રહી. એણે વિચાર્યું, ભગવાનને મને બરોડા લઈ જવો છે નોકરી માટે, માલપુર લઈ જવાની ઈચ્છા નથી. એટલે બરોડાની બસમાં બેસી ગયો. સંકલ્પ મૂકી દીધો કે માલપુર હવે જવું નથી, સ્વામીને હાજે ફોન કરી દઈશ કે સ્વામી રાજી રહેજો, મારું આવું થયું એટલે અવાયું નથી, એમ કહીને બસમાં બેસી ગયો. કંડક્ટર આવ્યો, ટિકિટ લઈ લીધી. દસ મિનિટ પંદર મિનિટ બસ ઊભી રહેતી હતી અને કંડક્ટરની જોડે ચોસઠ રૂપિયાની વડોદરાની ટિકિટ પણ લઈ લીધી. હવે ટિકિટ લીધી ને હજુ બેઠો છે ત્યાં બાજુમાં આવીને માલપુરની બસ ઊભી રહી. બાજુમાં જ બાજુમાં માલપુરની બસ આવીને ઊભી રહી, પેલી એસટી બસ આવીને ઊભી રહી. એણે પેલું બોર્ડ જોયું, માલપુર. પાછો હને પાતું પડ્યો. શું હને પાતું પડ્યો? હજુ એટલે માલપુર જવું, હજુ માલપુર મેં સ્વામીને શું જવાબ આપીશ? એને સ્વામી જોડે હેત હતું ને સ્વામીનું વચન મનાતું હતું ને એટલે દુઃખ થતું હતું. જો એને નહીંતર આપણને દુઃખે ના થાય, અરે પહેલાં નોકરી કરી લો ને, સ્વામી ક્યાં નાઈ જવાના છે. પણ જો ભગવાનના ભક્તને આવું થાય છે અને એ કેવો ખાટી જાય છે, કેવો ફાવી જાય છે. માલપુરની બસ બાજુમાં આવીને ઊભી રહ્યા. બનેલી હકીકત કહું છું, બે હજાર છ કે સાતની અંદર બનેલો પ્રસંગ છે. એને પાછી મૂંઝવણ થઈ કે અરે માલપુરની બસ આવી અને હું વડોદરાની બસમાં બેસી ગયો. હજુ વિચાર પાછો થયો, લાઈન માલપુરની બસમાં બેસી ગયો. અરે મેં ટિકિટ લઈ લીધી છે પણ, અરે મૂવી ટિકિટ મૂર્ખા, ત્યાં સ્વામીને વચન આપ્યું છે એનું શું નોકરી મળશે? હવે પેલી માલપુર હાચવી લે, સંતો રાજી થશે, બધું હારાવાના થશે. અંદર આ દ્વિધા ઊભી થઈ, માલપુર જો વડોદરા જો, માલપુર જો વડોદરા જો. જો બસ ના આવી હોત તો પ્રશ્ન હતો જ નહીં. એ દસ મિનિટ પાંચ દસ મિનિટ હવે પેલો ડ્રાઈવર ચડી ગયો, વડોદરાની બસનો ડ્રાઈવર આગળ ડ્રાઈવ કરવા માટે બેહી પણ ગયો. અને આને એકદમ મહારાજે વિચાર આપ્યો, મૂકને નથી વડોદરા જવું, પહેલાં માલપુર જવું. બોલો, ટિકિટ લીધેલી એણે ફાડી નાખી, નીચે ઉતરી ગયો અને માલપુરની બસમાં બે નવી ટિકિટ લીધી, ઓલી વડોદરાની બસ ઉપડી ગઈ. હવે માલપુરની બસમાં બેઠો ને પાછો હને પાતું પડ્યો કે અલે આ મૂર્ખા તે નોકરી જવા દીધી. હે?
એટલે આ નોકરી જતી રહેશે તારી હજુ પણ વડોદરાની બસ તો ઉપડી ગઈ હતી. હવે હવે શું થાય? ચાલ એને માલપુર. મને કમને માલપુરની બસ ચાલુ થઈ ગઈ, પહોંચી ગયો અને દસ વાગે આવ્યો. આવીને તરત દંડવત કર્યો, જય સ્વામિનારાયણ કર્યા. મને કે સ્વામી, મોઢું પડી ગયેલું એનું, કારણ કે ઓલું અંદર ટેન્શન હતું ને, એટલે મોઢું પડી ગયેલું. એટલે મેં પૂછ્યું કેમ કલ્પેશ, કેમ ઢીલું મોઢું છે? એણે બધી વાત કરી. મને કે સ્વામી આવું થયું, ચોસઠ રૂપિયા બગડ્યા એનું દુઃખ નથી, પણ મારી નોકરીનું શું થશે? મેં કે જો તું વિચાર કર તો એક તો સ્વામિનારાયણનો દીકરો છું, બીજી વાત સંતોના વચને તે વચનને તે પહેલું પ્રાધાન્ય આપ્યું છે, ત્રીજી વાત ત્યાં ટિકિટ લીધી હતી છતાંય પણ તને ભગવાને ટિકિટ લીધેલી તને ઉતારી મૂક્યો, તું ઉતર્યો નથી, ભગવાને તને ઉતાર્યો છે. ત્રીજી વાત. ચોથું, તારી ટિકિટ સામું પણ તે જોયું નહીં, પૈસા સામું નથી જોયું. ભગવાન સોડીનું દુઃખ કાંટેથી સારતા હોય, જે કરે છે યોગ્ય જ કરે છે, તું ચિંતા ના કરીશ, ફ્રેશ થઈ જા. અડધો કલાક બેહાડીને એનું બળ આપ્યું, તું ફ્રેશ થઈ જા, દુઃખી ના થઈશ કે ભગવાને ખોટું કર્યું ખોટું કર્યું, મારી નોકરીનું શું, નોકરીનું શું, નોકરીનું શું, ચિંતા ના કરીશ, જે કરે છે યોગ્ય જ કરે છે. થોડું બળ આપ્યું એટલે ફ્રેશ તો થયો. પાછો કથા પતી ને સભા એક વાગે પતી, સાડા બારે પાછો આવ્યો. મને કે સ્વામી મારી નોકરી ગઈ. એટલે આ નોકરી નથી ગઈ, તું ચિંતા ના કર, તને આથી હારી મળશે, પણ તું ટેન્શન છોડી દે. ત્યાંથી અમે બે વાગે ઘેર ગયો, અમે અમદાવાદ આવ્યા. બીજે દિવસે સવારના સાત વાગે એનો ફોન આવ્યો. મને કે સ્વામી આજના પેપરોની અંદર મોટા હેડિંગથી આજના સમાચાર વાંચ્યા. મેં કીધું અમે પેપર વાંચતા નથી, શું છે? તો કે સ્વામી આજના પેપરમાં મોટા સમાચાર, દાહોદ વડોદરાની ગઈકાલે ઉપડેલી બસ અને એ મહીસાગરમાં ડ્રાઈવર દારૂ પીને બેઠો હતો અને મહીસાગરમાં પુલ તોડીને બસ નીચે અને સ્વામી બાવન જણા ધામમાં જતા રહ્યા. સ્વામી હું તો ડ્રાઈવરની વહેં જ બેઠો હતો કે સ્વામી એ જ બસ, એને એક્સિડન્ટ થયો અને બાવન જણા ખલાસ થઈ ગયા, આખી બસ ગઈ. બોલો બોલો. મને કે સ્વામી મહારાજે બહુ સારું કર્યું, મને ઉતારી મૂક્યો, ઉતર્યો નતો. એટલે આ ઉતર્યો કે ઉતાર્યો? હવે નોકરી મળશે કે નહીં મળે? જો એ ગયો હોત તો શું થાત? ભગવાને રક્ષા કરી કે ના કરી? ઘણી વખત આપણને એમ લાગે કે ભગવાને આમ કેમ કર્યું? અચળ ભરોસો રાખજો, આ ભગવાનને એવા પકડી લેજો મૂકતો, એ આપણી પળે પળે રક્ષા કરશે. ઘડી આપણને એમ લાગે કે ભગવાને આમ કેમ કર્યું? ભગવાન જે કરે છે યોગ્ય જ કરે છે. દાસના દુશ્મન હરી કદી હોય નહીં. ભગવાન પોતાના દાસના દુશ્મન ના હોય. એ આપણા માવતર છે, આપણા મા બાપ છે. હે સંતો આપણા માવતર છે, સંતો માં છે ને ભગવાન આપણા બાપ છે.
હમ એ કદી પોતાના દીકરાનું ખરાબ કરે પેલા? પણ રક્ષા કોની કરે? જે એનો થાય ને એની કરે. ચોખ્ખી વાત છે ને પેલા. તમે ચિંતા કોની કરો? તમારા છોકરાની જ કરો, પાડોશીના છોકરાની કરો છો? કોઈ દાડો કરી? કોઈ દાડો તમે પાડોશીના છોકરાની કોઈ દાડો તમે ચિંતા કરી? પણ તમારો છોકરો અમદાવાદમાં રહેતો હોય, મુંબઈ રહેતો હોય તો એ ચિંતા કરો કે ના કરો પેલા? કેમ? તમારો છે એટલે. એમ એનો જે થાય ને એની ચિંતા એ કરે. વાત સાચી છે ને પેલા? હા, એનો થાય એની ચિંતા કરે. આપણા મતે તો એટલું જ કરવાનું છે, બાકીનું એ કરી લેશે. તમને બધાને અમારી આ જ ભલામણ છે કે આના થઈ જાઓ, ભગવાનના થઈને રહો, બાકીની તમામ જવાબદારી ભગવાન નિભાઈ લેશે, એ સંભાળી લેશે ભઈલાઓ, એ સંભાળી લે. બસ એના આપણે થઈ જાઓ, બાકીનું એ સંભાળશે. આપણે આટલું જ કરવાનું છે. બોલો, આવા કંઈક પ્રસંગો અમે જોયા છે હો, કંઈક પ્રસંગો જોયા છે.